સુરતમાંથી ચાઇનીઝ દોરી પોલીસે ઝડપી પાડી છે. ઉધના પોલીસે એક વ્યક્તિને ઝડપી 125 નંગ બોબિન જપ્ત કર્યા છે, તો ઉત્રાણ પોલીસે બે ઈસમોને ઝડપી પાડી 89 બોબિન જપ્ત કર્યા છે. ઉત્તરાયણ પર્વને ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે બજારોમાં પતંગ અને દોરી ખરીદવા લોકોની ભીડ પણ જોવા મળી રહી છે. ચાઇનીઝ દોરીથી લોકોના જાનમાલને નુકસાન થતું હોય, ચાઇનીઝ દોરીના વેચાણ અને ઉપયોગ ઉપર પ્રતિબંધ છે, ત્યારે સુરતમાં અલગ અલગ વિસ્તારોમાંથી ચાઇનીઝ દોરી સાથે ત્રણ ઈસમો ઝડપાયા છે. જેમાં ઉધના પોલીસની ટીમે ઉધના ભાઠેના અમન સોસાયટી 1માં રેડ કરી ઘરના ઓટલા ઉપરથી રઈશ શોકત સોલંકીને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી 37,500 રૂપિયાની કિંમતની 125 નંગ ચાઇનીઝ દોરીના બોબિન જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે બીજા બનાવમાં ઉત્રાણ પોલીસની ટીમે મોટા વરાછા સુદામા ચોક સનસાઇન કોમ્પ્લેક્સ ખાતે આવેલી કૃષ્ણમ વોચ નામની દુકાનમાંથી ક્રિશ ભરતભાઈ ઠુમર અને કેયુર દીપક ગોધાણીને ઝડપી પાડ્યા છે. પોલીસે તેમની પાસેથી 88,000ની કિંમતના 1000 મીટરના ચાઇનીઝ દોરીના 88 નંગ બોબિન જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.